ભૂગર્ભ જળની સમસ્યાઓનો સામનો કરવા મહિલાઓની સક્રિય ભાગીદારી અનિવાર્ય છે. કપડાં, વાસણ, ઘરકામ, સફાઈમાં વપરાતા પાણીની બચત બહેનો કરે. ઘરમાં લીકેજ થતા નળ, પાઇપલાઇન કે વાલ્વની મરામત સત્વરે કરાવીએ. વરસાદના વહી જતા પાણીને ભૂગર્ભ જળ ટાંકાની અંદર સંગ્રહ કરી જળ બચાવીએ. ભૂગર્ભ જળને ઊંચા લાવવા માટે પાણીનો કાળજીપૂર્વક કરકસરયુક્ત ઉપયોગ કરવો આવશ્યક છે. આ કામગીરીમાં બહેનોને સહભાગી બનાવી પાણી બચાવીએ અને ભૂગર્ભ જળ ઊંચા લાવીએ. અટલ ભૂજલ યોજના.
નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં હું નિકેતા શુક્લા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. દોસ્તો, ભારતમાં વાઘ, સિંહ, ગેંડા, દીપડા, વરુ, શિયાળ, રીંછ સહિત વિવિધ પ્રકારના વન્યજીવોનો વસવાટ છે. રાષ્ટ્રીય ઉદ્યાનો અને વન્યજીવ અભયારણ્યો જેવા સંરક્ષિત વિસ્તારો આ પ્રજાતિઓને બચાવવા અને પર્યાવરણીય સંતુલન જાળવવા માટે મહત્વપૂર્ણ છે. આ વન્ય પ્રાણીઓ એ આહાર શૃંખલાની મહત્વની કડી છે. માટે જ Indian board of wild life દ્વારા વર્ષ ઓગણીસો ને બાવનમાં વાઇલ્ડ લાઇફ વીકની ઉજવણી કરવાની શરૂઆત કરવામાં આવી, જે બીજી ઓક્ટોબરથી સાતમી ઓક્ટોબર દરમિયાન ઉજવવામાં આવે છે. વન્યજીવ આપણો અમૂલ્ય વારસો વિશે આજે આપણે ચર્ચા કરીશું. વન્ય પ્રાણીઓ પરત્વે જાગૃતિ કેળવતા નેશનલ વાઇલ્ડ લાઇફ વીક વિશે પણ આજે ચર્ચા કરીશું અને આ માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મોઈન પઠાણ, કે જેઓ પ્રાણી વ્યવહાર નિષ્ણાત છે અને તાજેતરમાં જ તેમને Animal Behaviourist of the Year કેટેગરીમાં એશિયા આઇકોનનો એવોર્ડ પણ પ્રાપ્ત થયો છે. સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
જી, તથા આપણી સાથે ઉપસ્થિત છે વન્યજીવ વિશેના ખૂબ અનુભવી એવા ઉદય ઉદય વોરા સાહેબ, કે જેઓ નિવૃત્ત મુખ્ય વન સંરક્ષક છે. સર, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં.
નમસ્કાર. નમસ્કાર.
જી, તો દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આજનો આજે આપનો આપણો વિષય છે એના પરત્વે જો તમને કોઈ મૂંઝવણ હોય અથવા તો કંઈક કોઈ પ્રશ્ન હોય તો આજે આપ આપના સ્ક્રીન પર જે નંબર દેખાય છે એની ઉપર કોલ કરી શકો છો. અમારા આજના જે એક્સપર્ટ છે એ આપને આપના પ્રશ્નોનો જવાબ આપશે. તો નોંધી લો ફટાફટ, અમારો નંબર છે શૂન્ય સાત નવ બે છસો પંચ્યાસી આડત્રીસ ચૌદ અને શૂન્ય સાત નવ બે છસો પંચ્યાસી આડત્રીસ સોળ. તો ચાલો, આજની જે આપણે ચર્ચા છે કે વાઇલ્ડ લાઇફ વીક ચાલી રહ્યું છે અને આજે એનો બીજો દિવસ છે, એની આપણે આજે વાત કરી રહ્યા છીએ, ચર્ચા કરી રહ્યા છે. તો મોઇન સર, આપને પાસે આવીશ અને જાણીશ કે આપને હમણાં જ એશિયાટિક લાયન એટલે કે ગીરના સિંહોના બિહેવિયરના અભ્યાસ કરવા માટે આપને એવોર્ડ પ્રાપ્ત થયો છે, તો આપના રિસર્ચ એટલે કે પ્રાણીઓની જે વર્તણૂક ઉપરનું જે આપનું રિસર્ચ છે એ શું કહે છે?
સૌથી પહેલાં તો મને ગર્વ છે કે હું આપણા ગુજરાત માટે અને દેશ માટે કંઈક એવું કરી શક્યો કે જે બધા જ એનું ગર્વ લઈ શકે.
જી.
શ્રીલંકામાં મને એનિમલ બિહેવિયરિસ્ટ ઓફ the યરનો મને એવોર્ડ મળ્યો, જેમાં છ કન્ટ્રી સામેલ હતી અને એમાં ઘણા બધા લોકો નોમિનેટ થયા હતા અને મને એમાંથી મારું સિલેક્શન એઝ અ એવોર્ડી તરીકે થયું. એમાં એ લોકોના ત્રણ મૂળ મુદ્દા એ હતા કે તમારું ઇન્ટેન્શન ઓફ વર્ક શું છે, તમે કયા ઇન્ટેન્શનથી તમે કામ કરી રહ્યા છો, તમારું રિસર્ચ છે કે અભ્યાસ છે પ્રાણીઓનું.
જી. જી.
બીજું એ હતું તમારી પાસે નોલેજ શું છે, અને ત્રીજું છે કે તમારી પાસે જે પણ નોલેજ છે એ તમે સોસાયટીને કેવી રીતે અને કેટલું તમે પૂરું પાડ્યું, માત્ર તમારી પાસે રાખ્યું કે તમે એને આગળ વધાર્યું.
જી. જી.
તો આ ત્રણેયની અંદર જે મારી પાસે ડાટા હતો એ પ્રમાણે એ લોકોએ મને સિલેક્ટ કર્યો અને મને એવોર્ડી તરીકે એક્સેપ્ટ કર્યો.
જી, આપણે આજે તમે રિસર્ચ કર્યું છે તેની ઉપર પણ આગળ ચર્ચા કરીશું, પણ એ પહેલાં ઉદય સરની પાસે આવીશ અને આપની પાસેથી જાણવા માંગીશ કે સર, આ જે વર્ષની જે થીમ શું છે કે વાઇલ્ડ લાઈફ વીક આપણે ઉજવીએ છીએ બીજી ઓક્ટોબરથી લઈને સાતમી ઓક્ટોબર સુધી, તો એ કેમ ઉજવવામાં આવે છે અને શું થીમ છે?
ઓગણીસો બાવનથી આપણે જ્યારે નક્કી કર્યું કે વાઇલ્ડ લાઈફ વીકની ઉજવણી કરવાની છે, એની પાછળનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે વન્યજીવોને પરત્વે સમાજમાં જાગૃતિ આવે, લોકોમાં જાગૃતિ આવે. અને ઓગણીસો બાવનથી આપણે અને એને આપણે કોઇન્સાઇડ કર્યું છે એને મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ સાથે, કારણ કે મહાત્મા ગાંધી જે છે એ અહિંસાના પૂજારી હતા, એટલે વન્યજીવોના સંરક્ષણ પર જાગૃતિ આવે એટલે આપણે બીજી ઓક્ટોબરથી એ અઠવાડિયું ઉજવી રહ્યા છીએ.
જી. જી. જી.
આ વખતની જે થીમ જે છે એ that is the safeguarding our natural heritage, એટલે કે આપણા અમૂલ્ય સાંસ્કૃતિક વારસાનું આપણે જતન કરવું જોઈએ, એવી આપણે આ વર્ષની આપણી વિષય વસ્તુ એટલે કે થીમ નક્કી કરવામાં આવી છે.
જી. જી. જી જી અને સર, આ જે વાઇલ્ડ લાઈફ વીક શા માટે ઉજવવામાં આવે છે?
એટલે વાઇલ્ડ લાઈફને આપણે લોકોમાં જાગૃતિ આવે, લોકો વાઇલ્ડ લાઈફ પ્રત્યે સભાનતા કરે, એની સંરક્ષણની જરૂરિયાત પરત્વે એ લોકો સભાન બને. ઘણા વર્ષથી આપણે ઉજવીએ છીએ, અત્યારે તો સમાજમાં ઘણી બધી જાગૃતિ આવી છે, પણ સાથે સાથે લોકોએ એ પણ સમજવું પડશે કે તેઓની રોજબરોજની લાઈફમાં તેઓ આના સંરક્ષણમાં કઈ રીતે યોગદાન આપી શકે.
જી. જી જી.
એ લોકો સમસ્યાઓથી થાય, એ લોકોની પોતાની રોજની બિહેવિયર છે, રોજની જીવનશૈલી જે છે, એ જીવનશૈલીમાં પણ સંરક્ષણ પ્રત્યે કઈ રીતે એ લોકો ફાળો આપી શકે, એ એક પ્રકારની જાગૃતિ આવે એ બહુ જરૂરી છે.
જી. જી. આપણે આગળ પણ સંરક્ષણ વિશે પણ જાણી જાણતા રહીશું કે કયા કયા પ્રકારનું આપણે પણ આપણા બિહેવિયર ચેન્જ કરવાની જરૂર છે એનિમલ ને વન્યજીવો પ્રત્યે. સર, શું કહેવા માંગો છો આપ?
અનફોર્ચ્યુનેટલી આપણે અહીંની જે માનસિકતા એવી થઈ ગઈ છે કે જે તે વસ્તુને જ્યાં સુધી અલગથી મહત્ત્વ ના આપવામાં આવે ત્યાં સુધીનું એનું ઇમ્પોર્ટન્સ જળવાતું નથી.
જી. જી.
એક સામાન્ય વ્યક્તિ ત્રણસો ને પાસઠ દિવસ રહે છે, પણ એના બર્થડેના દિવસે એને અનેરો ઇમ્પોર્ટન્સ આપવામાં આવે છે. એ બહુ સાદું ઉદાહરણ છે.
જી જી.
એ જ રીતે તમે ત્રણસો પાસઠ દિવસમાં એવું નથી હોતું કે આ સાત દિવસ કે છ દિવસ છે તો એટલા દિવસોમાં પ્રાણીનું મહત્ત્વ રહેશે અને બાકીના દિવસોમાં નહીં રહે.
જી જી
આ માત્ર એક અવેરનેસ એવી હોય છે કે ભાઈ, આ દિવસો તમને એ બતાવવામાં આવે છે કે આ દિવસો માત્ર નહીં પણ આખા વર્ષ દરમિયાન એ તમારી નૈતિક ડ્યુટી છે નેચરલ હેરિટેજને કન્ઝર્વ કરવાની.
જી
નેચર છે, એન્વાયરમેન્ટ છે, વાઇલ્ડ લાઈફ છે, દરેકને સાંકળી લેવાની અને એને કન્ઝર્વ કરવાની. એ તમે કોઈ પણ સંજોગોમાં તમારી ધરતી ઉપર એહસાન નથી કરી રહ્યા, એ એકચ્યુઅલી તમારી નૈતિક જવાબદારી છે અને દરેક વ્યક્તિ એમાંથી છટકી શકે નહીં.
જી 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 ખૂબ સાચું કીધું કે હમણાં જ હમણાં વાત કરી કે આહાર શૃંખલાની કડીઓની મહત્ત્વની કડીઓ છે, એમાંથી આપણે એ દરેકને સાચવી રાખીએ, જાળવી રાખીએ તો આપણી આ જે પ્રકૃતિ છે એ સચવાઈ રહેશે. તો સર, ઉદય સર, આપની પાસે આવીશ અને જાણવા માંગીશ કે આ જે થીમ છે, આપણે વાત કરી કે safeguard of our natural heritage, તો વન્યજીવો એ નેચરલ હેરિટેજ કેવી રીતે કહી શકાય?
જો આપણે આપણા દેશની સંસ્કૃતિ વિશે જ્યારે વિચાર કરીએ ત્યારે બહુ સ્વાભાવિક છે, આપણા બધા દેવી દેવતાઓ સાથે જુદા જુદા વન્યજીવો જોડાયેલા છે.
જી જી
ઉદાહરણ રૂપે આપણે જો કહીએ તો ગણપતિ સાથે હાથી છે કે મગર છે એ ખોડિયાર માતા સાથે છે, તો વિષ્ણુનું વાહન ગરુડ જે છે.
જી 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 જી
તો આવા અનેક વિવિધ ધર્મોની અંદર વિવિધ પ્રાણીઓ સંકળાયેલા છે.
જી
હવે આ આપણા વેદોમાં, શાસ્ત્રોમાં આ આપણી સંસ્કૃતિનું એક અભિન્ન અંગ જે છે, તો એ એક આપણો વારસો છે.
અંગજ. જી જી
That is the what we have inherited.
G જી
આપણે એ વારસામાં આપણે મેળવેલું છે. બીજી વસ્તુ, કદાચ આપણે એક બહુ સામાન્ય સમજણ છે કે આ પ્રાકૃતિક તમામ પ્રાકૃતિક સ્ત્રોતો જે છે એ આપણે આપણી પછીની પેઢી પાસેથી ઉછીના લીધા છે એવું જો આપણે માનીએ તો આપણી એ ફરજ બને છે કે આપણે એનું જતન કરી અને આપણી પેઢીને એ વારસો પાસ ઓન કરવો પડશે.
જી
જો આપણા ને આપણા એક્શન, આપણા આપણા કાર્યોથી જો એને નુકસાન થાય, એ પ્રજાતિનો ધ્વંસ થાય, પ્રજાતિ વિલુપ્ત જો થાય, તો એ બીજી પેઢીને જોવા જ નથી મળી શકવાની.
જી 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 જી
આજે ગુજરાતના સંદર્ભમાં જો આપણે જો વાત કરીએ તો કદાચ એંશી પહેલાં વાઘ ગુજરાતમાં બહુ સહેલેથી જોવા મળતા હતા.
હમ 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 જી
ત્યાર પછીનો જો આપણે ગાળો ગણીએ તો ખાલી જે ત્રણ વર્ષ પહેલાં મહીસાગરની અંદર આપણને વાઘ જોવા મળ્યા એ સિવાય આપણી પાસે જેને ચોક્કસપણે આપણે કહી શકીએ એવી માહિતી જ આપણને નથી મળી.
હમ હમ હમ
તો આજની પેઢીને ગુજરાતની અંદર વાઘ જોવા મળવા એ અત્યારે મુશ્કેલ થઈ ગયું.
જી જી સાચી વાત છે.
તો આપણે આ સાંસ્કૃતિક વારસાનું જતન કરવું પડે. એની સાથે એ જ વર્ણવેલું છે કે એ જે આપે કહ્યું એમ આહાર શૃંખલાની એક અગત્યની કડી છે, પર્યાવરણનું એક અભિન્ન અંગ છે.
જી જી
કદાચ કોઈ વાર આપણને કદાચ એની ખબર પણ ન હોય કે એનું શું યોગદાન છે.
જી
મને ઘણીવાર મારા મિત્રો ઘણીવાર પૂછે પક્ષીઓનું યોગદાન શું, ત્યારે હું સૌથી પહેલાં એક સારામાં સારું ઉદાહરણ આપું છું મારા વેળાવદરની પટ્ટાઈઝ હેરિયર્સનું.
જી
કે વિશ્વનું સૌથી મોટામાં મોટું શિયાળુ રાત્રિ રોકાણ એટલે રૂસ્ટિંગ પ્લેસ, એટલે આપણો ભાવનગર પાસેનું વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન, લગભગ ત્રણ હજાર જેટલા આ હેરિયર્સ ત્યાં રોકાય.
હમ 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 હમ
બોમ્બે નેચરલ સોસાયટી દ્વારા એનો અભ્યાસ કરવામાં આવ્યો અને એ લોકોએ જે અભ્યાસના આધારે તારણ કાઢ્યું કે સિત્તેર દિવસના ગાળાની અંદર more than one point five million,
હમ
એટલે કે પંદર લાખ જેટલા એ તીડ, તીતી ઘોડા, ગ્રાસ હોપર્સ એ ખાય છે.
હમ ઓકે જી.
હવે આ જ પક્ષીઓ ન હોય તો આજુબાજુના ખેતરોએ કેટલા પ્રમાણમાં જંતુનાશક દવાઓ વાપરવી પડે.
હમ નુકસાન. જી જી
હવે જો લોકો આ વિશે જાણકારી મેળવે, લોકો એ વિશે જાગૃતિ કેળવે, તો ઓટોમેટિક એ લોકોનું એના સંરક્ષણ માટેની એમાં સભાનતા આવી શકે.
જી જી
તો આ આપણો વારસો છે, એને આપણે જાળવવો જ પડે.
જી જી જી, ખૂબ સરસ વાત કરી તમે. સર, મોઇન સર, આપની પાસે આવીશ અને પ્રશ્ન પૂછીશ કે તમે જે એનિમલના બિહેવિયર વિશે તમે જે રિસર્ચ કરો છો, તો વાઇલ્ડ લાઈફ એનિમલ્સના બિહેવિયર જાણવાથી આપણને શું ફાયદો થઈ શકે?
એનિમલ જે બિહેવિયર જે હોય છે એ બે રીતે જોવામાં આવે છે. એક જે હોય છે ટેકનિકલ, એ ટેકનિકલ જે હોય છે એમાં એનું બેનિફિટ જે થાય છે, જે રિસર્ચ બેઝડ હોય છે, એનો એક બેનિફિટ એ હોય છે કે તમે એના કન્ઝર્વેશન માટે લોંગ ટર્મ તમારે જો પ્લાનિંગ કરવું છે તમે એને અન્ડરસ્ટેન્ડ કરી શકો છો કે આગળના ભવિષ્યમાં એના માટે શું યોજના બનાવી છે.
જી જી. જી
બીજું એ છે કે કોન્ફ્લિક્ટ જે થાય છે તો એના બિહેવિયરમાં એ કોન્ફ્લિક્ટ એ બિહેવિયરને કારણે ચેન્જ આવી છે કે બીજા કોઈ રીઝનથી ચેન્જ આવ્યો છે, એ તમે એના research based area wise research base કરી અને તમે એનું અંદાજો લગાવી શકો છો.
જી હમ હમ
બીજું એક બિહેવિયર એનાલિસિસ એ હોય છે કે જે સામાન્ય પબ્લિક માટે હોય છે, દરેક વ્યક્તિને તમે નથી સમજાવી શકતા. તમે એક ઉદાહરણ આપું કે મારા જ નજરની સામે એક, જેમ કે આફ્રિકાની તમે એક એક્ઝામ્પલ આપું, મારા નજરની સામે એક ચિત્તો છે.
હમ
સામાન્ય વ્યક્તિ ચિત્તાને જોઈ રહ્યો છે, એના માટે એક ચિત્તો છે, પણ મને ખબર છે કે ચિત્તો અત્યારે સ્ટ્રેસમાં છે, એ પબ્લિકને ના ખબર પડે.
હમ
અને સ્ટ્રેસ એવી વસ્તુ છે કે એ કદાચ પાંચ મિનિટ પછી એ જીવશે કે નહીં જીવે ખબર નથી.
ઓકે
તો પબ્લિક માટે જે વસ્તુ હોય છે એ સમજી નથી શકતા, સામાન્ય પબ્લિક નથી સમજી શકતી. તો એ લોકોને આ રીતે એનિમલ બિહેવિયરિસ્ટ જે હોય છે એ એનો અભ્યાસ કરી અને સામાન્ય ભાષામાં નેચર કેમ્પ દ્વારા, ઇકો ટુરિઝમ દ્વારા અને ગામડાઓમાં જુદા જુદા પ્રોગ્રામ્સ દ્વારા એ લોકોને આ બધી વસ્તુઓનું સભાનતા કરાવવામાં આવે છે કે આ સિંહ છે અને સિંહ જ્યારે પૂંછડી ગોળ ગોળ ફેરવે તો એનો મતલબ એમ છે કે વોર્નિંગ આપી રહ્યો છે તમને, તમને વોર્નિંગ આપી રહ્યો છે કે તમારે ડિસ્ટન્સ મેન્ટેન કરવું છે, કરવું પડશે.
હમ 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 જી હમ
દરેક એનિમલનો એક ફિક્સ રેડિયસ હોય છે, એ રેડિયસ તમારે નથી તોડવાનો હતો.
હમ
જેમ બર્ડનો બી એક રેડિયસ હોય છે, એ રેડિયસની અંદર જશો એટલે તરત એ ઉડી જશે.
હમ હમ હમ
એ જ રીતે દરેક એનિમલનો એક રેડિયસ હોય છે, એ રેડિયસ તમે ક્રોસ કરો જો તો જો નાનું પ્રાણી છે તો એ ભાગી જશે અને મોટું પ્રાણી છે તો કદાચ એ તમને હુમલો કરશે.
હમ હમ
તો આ બધી વસ્તુઓ જે છે ને સામાન્ય પબ્લિકને જ્ઞાન નથી હોતું, તો એ બહુ જ સાદી ભાષામાં પબ્લિક સુધી પહોંચાડવાનો અમારો પ્રયાસ રહે છે.
હમ જી સર, તો જી સર, જી જી.
મને લાગે થોડું એડ કરું એમાં. એ બિહેવિયરનો જે મોહિનભાઈએ કહ્યું કે એ મેનેજમેન્ટની અંદર પણ ખૂબ અગત્યનો ફાળો છે, વ્યવસ્થાપનના, વન્યજીવોની વ્યવસ્થાપનની અંદર.
જી હમ હમ હમ
આજે એ પ્રાણીને કેટલી એરિયા ટેરિટરી માટે કેટલી જોશે, કેટલો વિસ્તાર હોમ રેન્જ માટે જોશે, એ એની બિહેવિયર વર્તણૂકનો અભ્યાસ કર્યો હશે તો જ આપણે જાણી શકશું.
હમ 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 જી
એવી રીતે કેટલાક પ્રાણીઓની ખાસ રિક્વાયરમેન્ટ હોય કે બ્રીડિંગ માટે અમુક જાતનું વાતાવરણ જોશે, એને સંવનન માટે થઈને અમુક પ્રકારનું વાતાવરણ જોશે, તો એ વ્યવસ્થાપનમાં ઉપયોગી થાય અને એ સંદર્ભમાં પણ વર્તણૂકનો અભ્યાસ બહુ જરૂરી બને.
જી જરૂરી છે. જી સર, મોઈન સર, આપને પૂછીશ કે અમને એવું જાણવાનું મન થાય, અમે સામાન્ય માણસોને કે જે અમે લોકો બિહેવિયર ઓબ્ઝર્વ નથી કરતા પ્રાણીઓનું, તો પ્રાણીઓ સંવાદ કેવી રીતે કરતા હોય છે?
આની ઘણી બધી જુદી જુદી પ્રજાતિ ઉપર આ ડિપેન્ડ કરે છે.
હમ
જેમ કે તમને એક સિંહનો એક એક્ઝામ્પલ આપું તો સિંહના પોતાના વોકલ્સ હોય છે.
હમ
જેમ કે એક સિંહની ગર્જના જે છે એ આઠ કિલોમીટર દૂર સુધી સંભળાય છે.
હમ
તમારી સામે પાંચ અલગ અલગ સિંહ હોય, તમે પાંચ જગ્યાએથી તમને ગર્જના સંભળાય, તમને બધાની એક જેવી લાગે, પણ એ પાંચે પાંચ સિંહની ગર્જના જુદી જુદી હોય અને એ જે તે ગર્જના હોય એ એના પ્રાઇડને ખબર પડતી હોય કે અમારો પ્રાઇડનો સિંહ છે કે બહારનો કોમ્પિટિટર છે કે દુશ્મન છે, આ એ લોકોને સમજ પડતી હોય છે બહુ સારી રીતે.
જી હમ
બીજું છે કે બે એક પ્રાઇડની અંદર બે સિંહ છે, બે ડોમિનન્ટ મેલ છે, તો એ લોકો સમટાઈમ્સ વોકલથી અને સમટાઈમ્સ પોતાના હેડને રબ કરીને, તમે એના બોડીને રબ કરીને એકબીજા જોડે સાયલન્ટ સંવાદ કરતા હોય છે.
હમ હમ હમ
તો આવી જેમ કે દીપડો લઈ લો તો દીપડાનું આખું થિયરી જુદી હોય છે.
હમ
એ સોલિટર એનિમલ છે એટલે પ્રાઇડમાં નથી રહેતું, એ માત્ર મેટિંગ હોય ત્યાં સુધી જ મેલ અને ફિમેલ સાથે રહેતા હોય છે અને મેજોરિટી ટાઈમ એ બચ્ચાની સાથે, ફિમેલ જે હોય છે એ બચ્ચાની સાથે રહેતી હોય છે.
ઓકે હમ હમ હમ
તો એના જે વોકલ ગ્રોલિંગ જે હોય છે એ જુદી રીતે હોય છે.
હમ
હવે તમે સાંભરની વાત કરી લો કે સાંભર જે છે એ હંમેશા ટોળામાં રહે છે. ટોળામાં એટલા માટે રહે છે કે એક બધી ડિરેક્શનમાં જો હિંસક પ્રાણી આવે છે તો એ બધી ડિરેક્શનમાં આઈઝ રેડી હોય અને એ લોકો જોઈ શકે, અંદાજો લગાવી શકે કે ક્યાંથી આવી રહ્યો છે સિંહ કે દીપડો કે વાઘ કે જે બી હોય.
હમ જી જી જી
તો આ કેસમાં શું થાય છે કે એ ક્યારેક ક્યારેક વોકલ કરે છે અને ક્યારેક ક્યારેક પગને પછાડે છે.
હમ
એ પગ પછાડે એટલે આજુબાજુ બધા એક્ટિવ થઈ જાય, એમને ખબર છે કે નજીકમાં કોઈને કોઈ હિંસક પ્રાણી છે, તો બધા પછી જે તે ડિરેક્શનમાં જોવાનું એક્ટિવ થઈ જાય છે.
શિકાર. જી
સો આ this is one of the way કે તમે જે પ્રાણીઓ જે છે એ અલગ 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 રીતે સંવાદો કરે છે.
જી
જેમ એક તમને ડોલ્ફિનની વાત કરું તો જે મરીન લાઈફમાં મેં ઓસ્ટ્રેલિયામાં મેં એનો અભ્યાસ કર્યો છે, તો તમે એનું જે એનું જે વાત કરવાની જે ટેકનિક છે એ તમે સાંભળીને સામાન્ય માણસને સમજમાં જ ના આવે.
જી હમ
એ કિલોમીટરો દૂર સુધી એ માત્ર સાયલેન્ટલી સોનાર થિયરીથી એ એકબીજા જોડે વાત કરતી હોય છે. ઓછામાં ઓછા સો, દોઢસો, બસો કિલોમીટર દૂર એની એના સબોર્ડિનેટ્સ હોય છે ડોલ્ફિનના, એ લોકોને એ મેસેજ પહોંચાડી અને બતાવે છે કે ભાઈ, અહીંયા ક્રિલ કે નાની માછલીનો શિકાર રેડી છે, તો તું આવી જા.
જી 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 બહુ સરસ વાત કરી. અને આપણી સાથે એક કોલર પણ જોડાઈ ગયા છે, રફીક ખાન જોડાયા છે સુરેન્દ્રનગરથી. જી રફીકભાઈ, આપનો પ્રશ્ન જણાવો. આપના ટીવીનો વોલ્યુમ ધીમો કરો અને આપનો પ્રશ્ન જણાવો.
હા જી, હાજી, હા, હું રફીક ખાનજી બાબુ સાહેબ મલિક, દસાડા, જિલ્લો સુરેન્દ્રનગર.
જી જી બોલો,
હું રફીક ખાનજી બાબુ સાહેબ મલિક, જિલ્લા સુરેન્દ્રનગર, માજી તાલુકા પંચાયત સભ્ય. હા, દસાડા તાલુકાની અંદર કચ્છનું નાનું રણ આવેલું છે સુરેન્દ્રનગર જિલ્લામાં.
આપનો પ્રશ્ન જણાવો. જી
એમાં છ હજારથી વધારે ખચ્ચર ગધેડા છે, વાઇલ્ડ એસ. અને એને ફરતી કેન્દ્ર સરકારની જે યોજના હતી કે વાઇલ્ડ એસ સેન્ચુરીની બહાર ન નીકળે એના માટે તારની વાડ કરવાની છે, એના સામે કઈ સરકારે પગલાં લીધા છે કે તારની વાડ કરવાની છે જે ખેડૂતોને નુકસાન કરે છે?
જી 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 ઉદય સર, આના પ્રશ્નનો જો આપ જવાબ આપો.
એના ફરતી વાડ કરવાની છે એવો કોઈ નિર્ણય થયો એવું મારા ધ્યાનમાં નથી, પહેલાં જણાવીશું. અને વન્યજીવ વ્યવસ્થાપનની દ્રષ્ટિએ કોઈ પણ રક્ષિત વિસ્તારની ફરતેની વાડ કરવી એ યોગ્ય જ નથી.
જી
આજે આપણે ઘુડખરનું વ્યવસ્થાપન કરીએ છીએ. ઘુડખર જે છે એ કચ્છનું નાનું રણ અને એની આજુબાજુના વિસ્તારમાં મુખ્યત્વે રહેલા છે.
જી
અને જે પ્રશ્નો જે ઉપસ્થિત થાય છે એની પાછળનો એક મારો જે અનુભવ છે, મેં ઘુડખર અભયારણ્યના અધિક્ષક તરીકે પણ મેં ફરજ બજાવી છે અને હું ફરીને જોઉં છું ત્યારે કે એ બહાર નીકળે ધીરે ધીરે લોકો જે બફર ઝોન્સ જેને આપણે કહીએ, જે આજુબાજુ ગામની આસપાસના ગૌચરો હતા, એ ગૌચરો પડતર જમીન એ ધીરે ધીરે એનો ભૂ ઉપયોગ બદલાણો, એમાં ખેતી થઈ ગઈ.
જી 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 હમ
જે વિસ્તાર ખારા હતા, ગાંડા બાવળને કારણેથી રણને આગળ વધતું અટકાવવા પ્રયત્ન કર્યો અને એને કારણેથી જમીન મીઠી થઈ અને એની અંદર પણ ખેતી થતી થઈ ગઈ.
હમ હમ જી
તો ઘુડખર જેમ વસ્તી વધશે એ પ્રમાણે એ લોકો ધીરે ધીરે પ્રસરવાના છે.
હમ
એને જવા માટે આવવા માટે રસ્તો તો જોશે, માર્ગ તો જોશે જ તે.
હમ હમ
એટલે એ એક આ મેનીફોલ્ડ પ્રશ્ન છે.
હમ હમ
એટલે પણ ફરતી કોઈ વાડ કરવાની કોઈ યોજના હતી એવું મારા ધ્યાનમાં તો નથી જ તે.
જી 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 ઉદય સર, આપને પ્રશ્ન પૂછવા માંગીશ.
પણ પણ એટલું કહીશ કે સરકાર દ્વારા વન્યજીવોથી ખેતીના પાકને નુકસાન ન થાય એ સંદર્ભની અંદર પોતાના ખેતર પર તે વાડ કરવા માટે સબસિડી આપવાની યોજના અમલમાં છે.
જી જી
ઘણા સમય સુધી વન વિભાગ અમલીકરણ કરતું હતું, મને લાગે છે કે હવે એ ખેતીવાડી વિભાગ અમલીકરણ કરી રહ્યું છે અને ખેડૂતોને એ માટે સહાય આપવામાં આવે છે કે પોતાના ખેતર પૂરતી એ લોકો ફેન્સિંગ કરે.
જી કરી શકે છે. જી જી સર, તો આપણે હમણાં પ્રાણીઓ વિશેની વાત કરી, સંવાદ વિશેની વાત કરી, તો હવે એવું પક્ષીઓ વિશે જો મારે જાણવું હોય તો પક્ષીઓ પણ ઘણા સંવાદ કરતા હોય છે. આપણે જોઈએ છે કે એક પેટર્નમાં ઉડે છે, આગળનું એક પક્ષી જ્યાં ઉડે અને પાછળ બધા ઉડતા હોય છે. આ શું છે સર? એમના સંવાદ વિશે કંઈક જણાવો.
એ બહુ સાચું કહું તો એના સંવાદની વધારે વિગતો જાણવી હોય તો અમારા એક અમરેલી રાજુલાના વિરલ જોશી જે છે, જે એના માત્ર અવાજ ઉપર વર્ક કરે છે, કદાચ વધુ સારું કહી શકે વિરલભાઈ.
જી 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 જી
પણ આપણે એક સામાન્ય કહીએ તો, આપણે વાત કરીએ તો પક્ષીઓની પ્રજાતિઓ અલગ અલગ પ્રકારે સંવાદ કરતી હોય, એ એની સંવનન ઋતુમાં એનો અવાજ અલગ હોય.
જી
આપણે કોયલનો ટહુકાર સાંભળીએ.
જી જી જી
મને કવિઓ પ્રત્યે આમ ભલે માન થાય, પણ હવે કવિઓએ કોકિલ કંઠી કીધી, પણ આપણે કોયલનો ટહુકાર સાંભળીએ છીએ તો એનો નર કરે છે. એ માદાને આકર્ષવા માટે થઈને, પોતાની હાજરીની જાણ કરવા માટે થઈને કોયલનો નર ટહુકાર કરે છે, પોતાની હાજરીની જાણ કરતી હોય.
જી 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 સર, આપણે આ ચર્ચા ચાલુ રાખીશું, પરંતુ એક કોલર જોડાઈ ગયા છે આપણી જોડે. ભરતભાઈ જોડાયા છે દ્વારકાથી. જી ભરતભાઈ, આપનો પ્રશ્ન જણાવો. આપનો ટીવીનો વોલ્યુમ ધીમો કરી દો અને આપનો પ્રશ્ન જણાવો.
નથી, ભરતભાઈનો અવાજ આવતો નથી, કટ થઈ ગયો કદાચ.
જી, સંપર્ક કપાઈ ગયો હોય તેમ લાગે છે. વાંધો નહીં, આપણે આપણો જી જી
એટલે આપણે જે સંવાદની જે વાત કરતા હતા, એટલે સંવનન ક્રિયામાં પક્ષીઓ અલગ પ્રકારના અવાજ કરીએ, એ માદાને આકર્ષવા માટે થઈને કરતા હોય.
જી
ઘણીવાર ટેરિટરીની અંદર, દાખલા તરીકે આપણે દૈયડ જે કહીએ તો દૈયડ જે છે એની અંદર બે નર જ્યારે સ્પર્ધામાં આવી જાય તો સામસામી અવાજ કરવાનું શરૂ કરશે અને પછી વધારે ને વધારેની તાન ઊંચી કરતા જશે અને પછી બીજું પક્ષી થાકી જશે એટલે પોતાની હાર કબૂલ કરીને દૂર વયું જશે.
હમ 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 જી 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 જી
તો એ પણ પ્રકારનું થાય. તો માત્ર અવાજથી જ કરે એવું નહીં.
જી
હવે દાખલા તરીકે આપણે if you talk about the honey guide, honey guide જે છે એ રીંછ પાસે જઈ અને ફિગર ઓફ એઇટની અંદર ડાન્સ કરશે, એટલે એ રીંછ એની પાછળ જશે કે ખબર પડશે કે અહીંયા આગળ મધપૂડો છે.
G G જી હા જી
રીંછ મધપૂડા પર હુમલો કરશે એટલે રીંછને મધ ખાવા મળશે અને માખીઓ ઉડશે એટલે એ હની ગાઈડ તરત ચપ ચપ પકડવા માંડશે.
હમ હમ જી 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 એટલે એક પ્રકારનો સહવાસ છે એ રીતનો એ.
સો આ આવા કેટલી અલગ અલગ અલગ, આ એટલું ઊંડું શાસ્ત્ર છે.
જી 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 સર, આપણે આ આવી
મોહિતભાઈ કંઈ કહેવું હતું?
ના ના, બસ.
સરસ ચર્ચા આપણે આગળ વધારીશું, પરંતુ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે. આપણી જોડે જોડાયા છે રવિભાઈ રાજકોટથી. જી રવિભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા, નમસ્તે મેડમ.
જી જી નમસ્તે.
પહેલાં તો આટલો સારો તમે કાર્યક્રમ કરો છો એ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે ગુજરાતની પબ્લિકે આટલો સારો કાર્યક્રમ દૂરદર્શનના સ્પેશિયલ ડીડી ગિરનારના માધ્યમથી મળે છે, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર.
જી જી, ધન્યવાદ.
હવે મારો પ્રશ્ન મેડમ એ છે કે આપણે જે પ્રોગ્રામ છે, બરાબર, કે પક્ષીઓ છે અને પ્રાણીઓ છે એની આપણે સુરક્ષા કરવી જોઈએ, પણ મેડમ ક્યારેક એવું થાય છે, આપણે સાંભળતા હોય સમાચારમાં કે નાના બાળકોને કોઈ દીપડો આવીને ખાઈ ગયો, વાઘ આવીને ખાઈ ગયો, તો એના માટે એક સામાન્ય નાગરિકે શું શું પગલાં લેવા જોઈએ કે એનાથી એ બચી શકે?
જી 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 જી, ખૂબ સરસ પ્રશ્ન છે. આપણે આની ઉપર આ પ્રશ્ન પર આવવાના જ હતા. ઉદય સર, શું કહેશો?
લોકોએ જાગૃત તો થવું પડશે. આપણે પક્ષ ગુજરાત કદાચ સંરક્ષણમાં ખૂબ અગ્રેસર છે. આપણે સિંહો, દીપડા, રીંછ આ બધા વન્યજીવોની વસ્તીમાં આપણે વધારો કરી શક્યા છીએ. હવે જો આ બનાવવાનું આપણે એનાલિસિસ કરીએ તો કદાચ પચાસ ટકા ઉપરના બનાવો એવા છે કે જેને માટે આપણે લોકોને તે આપણે જવાબદાર ગણી શકીએ કે હવે ખેત મજૂર આવ્યો, બીજા રાજ્યોમાંથી આવ્યો તો એને ત્યાં પ્રાણી આવું વર્તણૂકની જ ખબર ન હોય.
જી.
સ્થાનિક માણસ હોય તો સિંહનો ઘમકાટ આવ્યો તો એને ખબર પડશે.
હમ
થોડાક ટેકન ફોર ગ્રાન્ટેડ, એટલે કાંઈ નથી થવાનું એમ માનીને પડ્યા રહે.
હમ હમ
હવે જે વિસ્તારની અંદર વન્યજીવો છે એ વિસ્તારમાં આપણે ખુલ્લામાં જો સૂવે તો આ પ્રશ્ન આવવાનો જ છે.
જી.
એટલે અમને લાગે છે વન વિભાગ દ્વારા ગીર અને એની આજુબાજુના વિસ્તારોમાં, દેવગઢ બારિયાના આજુબાજુના વિસ્તારો અને બીજા ઘણા સ્થળોએ આ પ્રકારનું લોકોએ શું શું ખ્યાલ રાખવો. હવે દાખલા તરીકે જે લોકો માંસાહારી હોય તો આનો કચરો તે પોતાના ઝૂંપડાની આજુબાજુમાં, ખેતરની આજુબાજુમાં ઢળ્યો તો એની ગંધથી આકર્ષીને વન્યજીવો આવવાના.
આવી શકે. હમ
તો લોકોએ આ તમામ બાબતે જાગૃતિ રાખવી પડે, સુરક્ષિત રહેવું પડે, not two B taken.
G
વન્યજીવોને taken four granted નહીં કરવા જોઈએ, એ એની સામે આપણે સાવચેતી રાખવી પડે, એ તો પ્રશ્ન છે જ તે.
જી જી
હવે તો વન વિભાગ ગીરની આજુબાજુનો વિસ્તાર માછડા માટે પણ સહાય આપે છે કે જેથી કરીને આ બનાવો આપણે અટકાવી શકીએ કે લોકો ખેડૂત ખેતરમાં હોય તો એને ઈજા ન થાય.
જી ટાળી શકે. જી જી જી.
ઘણી બધી જગ્યાએ આ જે વસ્તુ જે છે બહારનો માણસ જ તે, બહારની વ્યક્તિઓ એ અહીંયા મજૂરી કામે આવે, હવે એને આ પ્રાણીઓની હાજરી વિશે ખબર જ નથી હોતી, વર્તણૂક વિશે ખબર નથી હોતી અને ત્યારે એ વિક્ટીમ બનતા હોય.
જી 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 જી
એટલે સુરક્ષિતતા જે છે એ બચાવવું એ સૌથી જરૂરી વસ્તુ છે.
ખૂબ જરૂરી છે. જી જી જી
બીજી વસ્તુ સાથોસાથ જે છે, ઘણીવાર વન્ય પ્રાણીઓનું વર્તણૂક પણ અકળ હોય છે. કેટલાક બનાવો એવા પણ બને કે જ્યારે આપણને કદાચ માનવનો વાંક છે એવું કહેવું મુશ્કેલ બને, પણ હવે એ કયા પ્રકારે બન્યો હોય એ બહુ અલગ અલગ પ્રાણી પ્રાણી પ્રમાણે બદલાઈ જાય છે એટલા માટે થઈને.
જી જી જી
ત્રીજી એક વસ્તુ, કેટલાક બનાવો એવા ધ્યાન ઉપર આવ્યા કે હવે અત્યારે પહેલાં તો એવું હતું કે કેમેરો મળતો જ નહોતો, હવે મોબાઈલમાં એ બધા.
હમ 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 બધાની પાસે કેમેરા છે. જી
હવે એ ઓલો જે જંગલની આસપાસના લોકો રહે છે, ચાલો ને હું ફોટો પાડું એમ કરીને નજીક, પછી વધારે સારો ફોટો પાડું એમ કરીને નજીક જવા જાય.
જી જી
મોહિનભાઈ જે કીધું, દરેક પ્રાણીની અંદર એક ફ્લાઇટ ડિસ્ટન્સ હોય કે તમે એ એની પૂંછડી ઊંચી કરી, પૂંછડી ગોળ કરી અને ખબર પડવી જોઈએ કે તમારે આ ડિસ્ટન્સ ક્રોસ નથી કરવાનો.
હમ જી જી જી
આમ છતાં એ વધુ નજીક જાય અને પછી વન્યજીવો પાસેથી હુમલો કરે.
જી જી જી
તો આ બધી તકેદારી તો દાખવવી જ પડે લોકોએ.
જી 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 મોઇન સર, શું કહેશો?
હું યસ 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 એમાંથી હું તો એમ કહીશ કે મેં ઓછામાં ઓછા અત્યાર સુધીમાં કદાચ ત્રણસોથી વધારે એવા કેસીસનો અભ્યાસ કરેલો છે, જેમાં દસમાંથી કદાચ સાત કેસમાં મને આઉટપુટ એ જ મળ્યું છે કે જ્યાં માણસનો જ ક્યાંક ને ક્યાંક વાંક હતો.
કન્ફ્લિક્ટ જે થાય છે મનુષ્યના અને જી હમ
આપણે એક વસ્તુ સમજવી પડશે કે આજે આઠથી વધારે ડિસ્ટ્રિક્ટમાં બે હજારથી વધારે ગામડામાં સિંહ ફરી રહ્યા છે.
જી
એક સમય હતો જ્યાં સો વર્ષ પહેલાં બારથી ઓછા સિંહ હતા, આજે સાડા સાતસો આઠસોનો આંકડો ક્રોસ કરી ગયો છે.
જી જી
આવનારા સેન્સસની અંદર કદાચ નવો જ આંકડો આપણને મળશે. હવે આપણે બેમાંથી એક વસ્તુ સ્વીકારવી રહેશે કે આપણી આ ધરોહર છે કે નહીં. જો ધરોહર છે તો એને જાળવવા માટે આપણે શું પગલાં લેવાના છે એ આપણે જ નક્કી કરવું પડશે.
જી
જેમ એક તમને સામાન્ય અને બાકીના જે બે ત્રણ ઉદાહરણ એવા તમને એક આપું કે એક સિંહ હતો, એને એક મજૂર ઉપર હુમલો કર્યો.
જી
હવે એનું એનાલિસિસ કર્યું, એનો અભ્યાસ કર્યો, ત્યારે ખબર પડી કે એ સિંહને છે ને એને દાંતમાં પ્રોબ્લેમ, એક દાંત એનો તૂટી ગયો હતો અને દાંતમાં પ્રોબ્લેમ થયો હતો.
જી
હવે એને એ તમને કહી શકવાનો નથી કે મને આ પ્રોબ્લેમ થાય છે, એટલે એને એને સમજ ના પડી અને એની આસપાસથી મજૂર જઈ રહ્યો હતો, એના ઉપર એણે હુમલો કરી દીધો.
હમ
એટલે સૌથી અગત્યની વસ્તુ એ છે કે સિંહ માણસને ક્યારે શિકાર તરીકે નથી જોતો. આ ક્યાંક તો ક્યાંક માણસની ભૂલ હોય છે અથવા તો કોઈક એવા બનાવો બનતા હોય છે સિંહ તરફથી કે જે ટાળી નથી શકાતા, પણ જાણી જોઈને શોધીને ટાર્ગેટ કરવું એ સિંહના નેચરમાં નથી.
જી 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 નથી. જી જી
હવે માત્ર ખાલી એટલું જ કહીશ કે જે રાતમાં જે માણસની મુવમેન્ટ જે છે એ માણસે છે ને મુવમેન્ટ કાં તો ટાળવી પડશે અથવા તો એના જે મૂળ જે પગલાં લેવા જોઈએ કે ભાઈ હાથમાં લાકડી રાખે, ટોર્ચ રાખે, એકથી વધારે માણસો સાથે ચાલે અને ચાલે તો અવાજ કરીને ચાલે, તો આ બધા પગલાઓ એ લેશે તો માણસની આ બધીની જે હાનિ જે છે એ મહદ અંશે ટાળી શકાય.
જી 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 ખૂબ સરસ વાત કરી. હવે આપણે કાર્યક્રમના અંત તરફ જઈએ છીએ. ઉદય સર, જો ટૂંકમાં તમારે કોઈ અમારા દર્શક મિત્રોને મેસેજ આપવો હોય તો શું કહેશો, ખૂબ ટૂંકમાં?
ગુજરાતનો વન્યજીવ વારસો અનન્ય છે. આપણે એક સમજવું પડશે કે ગુજરાતની અંદર ચાર ચાર ગિરિમાળાઓ ટર્મિનેટ થાય છે.
જી
અરવલ્લીનો દક્ષિણનો છેડો, વેસ્ટર્ન ઘાટનો ઉત્તર છેડો, સહ્યાદ્રીનો પશ્ચિમ છેડો, વિંધ્યાચલના પશ્ચિમ છેડા, આ બધા ગુજરાતમાં આવ્યા.
જી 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 જૈવિક વિવિધતા છે.
ગુજરાત પાસે રણ પણ છે અને સૌથી વિશાળ દરિયાકાંઠો પણ છે.
જી
દેશની અંદર સૌથી વધારે વેટલેન્ડ્સ ગુજરાતની અંદર છે.
જી જી
એટલે એને કારણે થઈને ગુજરાતની અંદર ઘણી બધી વિવિધતા છે, જેને માટે થઈને આપણે ગૌરવ લેવું પડશે. માત્ર સિંહ નહીં, સિંહ માટે તો આપણે ગૌરવ લઈએ જ છીએ, પણ સિંહ સિવાય આપણી તમામ જે આપણા વન્યજીવો છે એની વિવિધતા જે છે એને માટે આપણે ગૌરવ અનુભવ લેશે અને આપણે એના જતન માટે આપણે શક્ય એટલું યોગદાન આપવું પડશે.
જી જી જી, ખૂબ સરસ વાત કરી ઉદય સર, અને આ સર આપ પણ જોડાયા અમારા દૂરદર્શનના સ્ટુડિયોમાં અને અમારા દર્શક મિત્રો સાથે ઉમદા ચર્ચા કરી, તે બદલ મોઇન સર આપનો પણ અને ઉદય સર આપનો ખૂબ ખૂબ આભાર. તો દોસ્તો, આજની આ વિશેષ ચર્ચા થકી આપને વન્યજીવ સંરક્ષણ પ્રત્યે જાગૃતિ કેળવવા માટેની એક ઉપયોગી માહિતી સાંપડી હશે. અત્યારે આ ચર્ચાને અહીં જ વિરામ આપીશું. આવતા સપ્તાહે નવા વિષય અને નવા વિષય નિષ્ણાત સાથે ફરી ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
ડીડી ગિરનાર પ્રસ્તુત આ નવરાત્રી પર નિહાળો મા તારો ગરબો જાકમ જોડ, રાસ ગરબાની રમઝટ.